તો ભુજનો વાઢાઈ ઈશ્વર સાગર ડેમ પર ઓવરફ્લો થયો. પ્રથમ વરસાદમાં જ વાઢાઈ ઈશ્વર સાગર ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. તો ભુજનો આ વાઢાઈ ઈશ્વર સાગર ડેમ છે, આ ડેમ પણ ઓવરફ્લો થયો છે. ઈશ્વર સાગર ડેમ ઓવરફ્લો થતા અહીં પણ ખેડૂતોમાં ખુશીનો માહોલ. ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરું પાડતો આ ડેમ ઓવરફ્લો થયો છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. પ્રદ્યુમનસિંહજી, જે રીતે સારો વરસાદ અબડાસા, નખત્રાણા અને આસપાસના વિસ્તારોમાં થઈ રહ્યો છે, જે સ્થાનિક નદીઓ છે તેમાં પણ સારું પાણી જોવા મળી રહ્યું છે, શું સ્થિતિ છે કચ્છની અત્યારે?
અત્યારે સાહેબ બહુ જ ખુશીની છે. ત્રણેય તાલુકામાં, નખત્રાણામાં કોટેશ્વર અત્યારે વરસાદ થઈ ગયો એટલે અમારે પશુધન વધારે અને આધારિત કપી, એટલે અમારા માટે એકદમ સારામાં સારો વરસાદ થઈ ગયો અને ડેમ મોટા ભાગના ભરાઈ ગયા છે, ઓગણવાની તૈયારી છે ઓવરફ્લો થવાની, એટલે બહુ જ વાતાવરણ છે, બધા રાજી છે, ખેડૂત ખૂબ જ રાજી, ખૂબ સારો થયો છે સાહેબ.
ચોમાસું શરૂ થયા પછી લગભગ આ પહેલી વાર કચ્છમાં સારો વરસાદ થયો છે. ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં વધુ સારો વરસાદ છે?
આમાં નખત્રાણા પહેલા થયો તો અબડાસા નતો, બિલકુલ ઓછો હતો. લગભગ વરસાદ અત્યારે ખાસ બહુ ઓછો હતો, ઇંચ 1.25 ઇંચ એવો. એટલે અત્યારે નંબર એ બધો અત્યારે રાતે થયો વરસાદ, એટલે હવે અબડાસા સીટ કહેવાય ને એક નંબર, એનામાં ત્રણેય તાલુકામાં સારામાં સારો વરસાદ થઈ ગયો, જેને માલધારી ઘાસની ખેડૂત માટે બહુ સારું.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો પ્રદ્યુમનસિંહ જાડેજા જેઓ જણાવી રહ્યા છે કે અબડાસા અને તેની આસપાસના વિસ્તારોમાં ઘણો સારો વરસાદ થયો છે. સારા વરસાદથી ખેડૂતો અને પશુપાલકો ખુશ છે.